ahmedabad municipalcorporationની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં અલગ અલગ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી છે, જેમાં ahmedabadmunicipalcorporation દ્વારા કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવા માટે પ્લાનિંગ કરવામાં આવ્યું છે. કિચન વેસ્ટમાંથી cng ગેસ કઈ રીતે ઉત્પન્ન થાય તે પર વિચારણા કરવામાં આવી છે. સાથે જ amc દ્વારા nonveg ડોગ બિસ્કિટ બનાવવા માટેનું પ્લાનિંગ કરાયું છે. શહેરમાંથી નીકળતા nonveg વેસ્ટમાંથી ડોગ બિસ્કિટ બનાવવામાં આવશે. એક સંસ્થા નિમી ડોગ બાઇટ માટેના બિસ્કિટ બનાવશે.
એવી જ રીતે જે કિચન વેસ્ટ નીકળી રહ્યો છે, શાક માર્કેટો હોય તેનો જે વેસ્ટ નીકળી ગયો છે, આ વેસ્ટનો પણ ઉપયોગ કરી તેમાંથી cng ગેસ કઈ રીતે ઉત્પન્ન કરી શકાય અને એ કંપની કઈ રીતે એને લઈ શકે એ માટેનું પ્લાન્ટ હાલમાં અત્યારે ચર્ચા વિચારણામાં છે. મહાનગરની અંદર લગભગ એંસી ટનથી સો ટન જેટલો કચરો આ ઉત્પન્ન થાય છે. આ કચરામાંથી કઈ રીતે એ કચરાનો નિકાલ થાય, ડમ્પ સાઇટ ઉપર થાય નહીં અને તેમાંથી જ સીધો બાયોગેસ, cng ગેસ કઈ રીતે ઉત્પન્ન કરી શકાય, આવનાર સમયગાળા દરમિયાન આ પ્રકારનો પ્લાન્ટ ahmedabad મહાનગરપાલિકામાં આ કઈ રીતે નખાય એ માટેની ચર્ચા વિચારણા હાલમાં ચાલી રહી છે. સામાન્ય રીતે મહાનગરપાલિકામાંથી જે પણ વેસ્ટ નીકળે છે તેમાંથી કઈ રીતે કઈ વસ્તુ બાય પ્રોડક્ટ બનાવી શકાય, જે કચરામાંથી અત્યારે હાલ વીજળી ઉત્પન્ન કરવામાં આવી છે, જે પ્લાન્ટ મહાનગરપાલિકા દ્વારા કાર્યરત થઈ ગયો છે. એ જ રીતે જે ભીનો કચરો છે, કિચન વેસ્ટ અને શાક માર્કેટમાંથી જે વેજ ઉત્પન્ન થાય છે એમાંથી cng ગેસ બનાવવા માટેની હાલ ચર્ચા વિચારણા ચાલી રહી છે અને એ રીતે પણ એ કચરાનો નિકાલ થાય. તદુપરાંત જે nonveg જે કચરો ઉત્પન્ન થતો હોય છે એમાંથી પણ કઈ રીતે તેમાંથી કોઈ બાય પ્રોડક્ટ બનાવી શકાય કે બિસ્કિટ બનાવી, ખાસ કરીને ઘણા લોકો આપણે ડોગ શોપની અંદર મળતા હોય છે એ એની એ બિસ્કિટ બનાવી શકાય એ માટેની પણ ચર્ચા વિચારણા હાલમાં ચાલી રહી છે. તો આ પ્રકારનો જે પણ કચરો નીકળતો હોય, પાંચ ટન દસ ટન કચરો nonveg, એમાંથી કઈ રીતે બિસ્કિટ બનાવી કોઈ કંપની જો આગળ આવે તો એને કામ સોંપીને એમાંથી એ કચરાને પણ કઈ રીતે બાય પ્રોડક્ટમાં રૂપાંતર કરી શકાય તે માટેની હાલ ચર્ચા વિચારણા ચાલી રહી છે.